પચીસમી નવેમ્બર બે હજાર પચીસ, મંગળવાર. યહૂદીઓ માટે મંદિર ઈશ્વરની હાજરીનું પ્રતીક હતું. એ મંદિરના ઘમંડમાં એમનામાં કેટલાક ઈશ્વરના જીવંત મંદિર માણસોનું ગૌરવ મેળવવાનું ચૂકી ગયા. મંદિર જમીનદોસ્ત કરવામાં આવ્યું અને પ્રજાની એકતા જોખમમાં મુકાઈ ગઈ. માનવસર્જિત દરેક વસ્તુ નાશવંત છે, માત્ર ઈશ્વરનું રાજ્ય કાયમ ટકશે એ આજના શાસ્ત્રપાઠનો મુખ્ય સાર છે. ઈંટ, માટી, પથ્થર, સિમેન્ટથી મકાન બને. આપણામાંના ઘણા પોતાનું મકાન ચણવામાં એટલા તો ડૂબી જાય છે કે ઘર રચવાનું ભૂલી જાય છે. મકાન માલિક અને ઘર માલિક જુદા હોઈ શકે. ઘર બને પરસ્પર પ્રેમ અને પ્રેમ પ્રેરિત સેવાથી. મારું મકાન બનાવવા, હું ઘર બનાવવા કુટુંબ સાથે ગાળતા સમય ન કાઢું એવું તો નથી ને?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.